નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગે કરેલી કમોસમી વરસાદની આગાહીને પગલે અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે કરેલી કમોસમી વરસાદની આગાહીને પગલે અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો હતો, જેમાં માલપુર, મોડાસા, ભિલોડા, મેઘરજ તાલુકામાં વરસાદ થયો છે. ત્યારે કમોસમી વરસાદથી મગફળી, સોયાબીનના પાકને નુકસાન જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. હાલ મગફળી, સોયાબીનનો તૈયાર પાક ખેતરમાં છે, ત્યારે આ કમોસમી વરસાદને લઈને જગતનો તાત ચિંતિત બન્યો છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.